મિત્રો, આજે ફરી તમારે સહારે હું આવ્યો છું અને મારું સર્જન પણ છે તમારે સહારે. તમારે સહારે મને સ્નેહથી સ્વીકારજો. મારા સર્જનોને તમને આનંદ પડે ત્યાં સુધી માણજો અને અન્યને પ્રેરણા આપજો કે સર્જનો સમજવા જેવા છે, સર્જનો જીવનમાં ઉતારવા જેવા છે. તો આજે મારું સર્જન તમારે સહારે. આવ્યા ત્યાં એકલાને જાવાના એકલા, આવ્યા ત્યાં એકલા જાવાના એકલા, સવારે સવારે સહારે સહારે, આવ્યા ત્યાં એકલા ને જાવાના એકલા. ભવભવનું ભાથું ભર્યું અમે અહીંથી, ભવભવનું ભાથું ભર્યું અમે અહીંથી, જીવન જીવાશે હવે મધુરી વાટમાં, જીવન જીવાશે હવે મધુરી વાટમાં, સહારે સહારે સવારે સવારે, આવ્યા તા એકલા ને જાવાના એકલા. ફૂલો વેરાયા ઘણા વાટમાં ને ઘાટમાં, ફૂલો વેરાયા ઘણા વાટમાં ને ઘાટમાં, સમણાના સમંદર મારા સુકાયા સામટા, સમણાના સમંદર મારા સુકાયા સામટા, સવારે સવારે સહારે સહારે, આવ્યા તા એકલા ને જાવાના એકલા. ભીંજાયા અતિશી અમે અતિશય અમે ભીની ભીની યાદોમાં, ભીંજાયા અમે અતિશી અતિશય ભીની ભીની યાદોમાં, છલકાયા તમે જઈને ખારી ખારી પાટોમાં, છલકાયા તમે જઈને ખારી ખારી પાટોમાં, સવારે સવારે સહારે સહારે, આવ્યા તા એકલા જાવાના એકલા. જીવતર તો જીવ્યા અમે અમૂલા શ્યામના, જીવતર તો જીવ્યા અમે અમૂલા શ્યામના, સૌરભની પોઠો ભરી ચાલ્યા ચાલ્યા તમે એકલા, સૌરભની પોઠો ભરી ચાલ્યા તમે એકલા, સવારે સવારે સહારે સહારે, આવ્યા હતા એકલા ને જાવાના એકલા. આવ્યા હતા એકલા તમારે સહારે, જાવાના એકલા તમારે સહારે, સવારે સવારે સહારે સહારે, આવ્યા હતા એકલા ને જાવાના એકલા.
સ્નેહની શ્રદ્ધા શીર્ષક છે. સ્નેહની શ્રદ્ધા. સ્નેહની શ્રદ્ધા હશે દિલમાં તો પાંગરીને પુષ્પ છોડ બનશે કદી. સ્નેહની શ્રદ્ધા હશે દિલમાં તો પાંગરીને પુષ્પ છોડ બનશે કદી. વહાણો ચાલ્યા વિશ્વાસના વાયદે, વહાણો ચાલ્યા વિશ્વાસના વાયદે, સુકાન હવે નથી વિફરવાના, સુકાન હવે નથી વિફરવાના. આત્માએ આત્માની ઓળખ કરી લીધી, આત્માએ આત્માની ઓળખ કરી લીધી. નથી સહેવાતું, સમજાતું, રહેવાતું, નથી સેવાતું, સમજાતું, રહેવાતું. દિશાઓ અંધ રસ્તો નથી જડતો, દિશાઓ અંધ રસ્તો નથી જડતો. શું થવાનું હવે જીવ ઘણો અટવાતો, શું થવાનું હવે જીવ ઘણો અટવાતો. અજંપો જાગ્યો છે ઉગ્ર રૂપધારી, અજંપો જાગ્યો છે ઉગ્ર રૂપધારી, સતત ઝંખનાઓ પજવે ભારી, સતત ઝંખનાઓ પજવે ભારી. તોફાનો જાગ્યા છે દિલ દિમાગોમાં, તોફાનો જાગ્યા છે દિલ દિમાગોમાં, નથી ખમાતા નથી સહાતા આ ઝપાટા હવે તો, નથી ખમાતા નથી સહાતા ઝપાટાઓ આ હવે તો. ચક્ષુઓ છલકાયા આંસુના તોરણોમાં, અશ્રુઓ ચક્ષુઓ છલકાયા આંસુના તોરણોમાં, લૂછવાના કોણ હવે કહે તું, લૂછવાના કોણ હવે કહે તું. ઝેરના ઘૂંટ ઘૂંટાયા છે બહુ, ઝેરના ઘૂંટ ઘૂંટાયા છે બહુ, અમૃતના ઔષધ પાસે કોણ કહે તું, અમૃતના ઔષધ પાસે કોણ કહે તું. ફાટ્યા છે આભલા ગુંબજે, ફાટ્યા છે આભલા ગુંબજે, ગેબી અવાજો થયા કરે ચંદ્રગહવરે, ગેબી અવાજો થયા કરે ગહવરે. ફાટેલા આભને થીગડા દેશે કોણ, ફાટેલા આભને થીગડા દેશે કોણ. ડુંગરે લાગેલા દવને શીતલ ધારા સિંચશે કોણ, ડુંગરે લાગેલા દવને શીતલ જલધારા સિંચશે કોણ, કહે તું કહે તું.
હવેનું કાવ્ય છે, મારી રાજપીપળા કોલેજમાંથી એક બેન એમ કહીને ગયા કે હવે મારે અભ્યાસ કરવા આ કોલેજમાં હવે આવવું નથી, મને નોકરી મળી ગઈ છે. ત્યાં ચોથે દિવસે ફરીને અમારી કોલેજમાં બેન દેખાયા, એને ઉદ્દેશીને લખેલું આ કાવ્ય છે. અમે તો એમ જાણ્યું જાણે તું ગઈ, અમે તો એમ જાણ્યું જાણે તું ગઈ, તોય તું તો એમની એમ રહી. અમે તો જાણ્યું જાણે તું ગઈ, તોય તું તો એમની એમ રહી. લેતા લેવાઈ ગયું રાધાનું નામ, લેતા લેવાઈ ગયું રાધાનું નામ, તારે ઓઠે તો છે શ્યામ તણું નામ, તારે ઓઠે તો છે શ્યામ તણું નામ. અમે તો જાણ્યું જાણે તું ગઈ, તોય તું તો એમની એમ રહી. તુલસી ક્યારા સુકાયા રાકડા, તુલસી ક્યારા સુકાયા રાકડા, ને પદ્મ પાંખડીઓ ભરખાઈ ગઈ, ને પદ્મ પાંખડીઓ ભરખાઈ ગઈ. હસ્તેથી સરિયા પુસ્તકોના પાના, હસ્તેથી સરિયા પુસ્તકોના પાના, ને પંક્તિઓ વેર વિખેર થઈ. હસ્તેથી સરિયા પુસ્તકોના પાના, ને પંક્તિઓ વેર વિખેર થઈ. અમે તો એમ જાણ્યું જાણે તો ગઈ, તોય તું તો એમની એમ રહી. તૂટેલા ટુકડાઓ જતન કરીને સાચવ્યા, તૂટેલા ટુકડાઓ જતન કરીને સાચવ્યા, રાતોની રાતો અમથી અમથી ખોઈ, રાતોની રાતો અમથી અમથી ખોઈ. ગ્રંથાલયોના ગ્રંથોની નિરર્થકતા જોઈ, ગ્રંથાલયોના ગ્રંથોની નિરર્થકતા જોઈ, તું તો ચિઠ્ઠીની ચબરખીમાં મોઈ, તું તો ચિઠ્ઠીની ચબરખીમાં મોઈ. અમે તો એમ જાણ્યું જાણે તું ગઈ, તો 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 એમની એમ રહી. લાખોની લાખો કિતાબો આમને આમ સચવાઈ રહી, લાખોની લાખો કિતાબો આમને આમ સચવાઈ રહી. અમે તો એમ જાણ્યું જાણે તું ગઈ, તો એ તું તો એમની એમ રહી. હવે છે મીરાને કહેજો, મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે, મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે. વર્ષાના વાદળ છાયા ઘનખોર, વર્ષાના વાદળ છાયા ઘનખોર, કામણગારા મયુરના થયા છે કલસોર, કામણગારા મયુરના થયા છે કલસોર. ભીની માટીની સુગંધ કંઈ ઓર, ભીની માટીની સુગંધ કંઈ ઓર, મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે.
સરદના નીતર્યા છે કઈ નીર, સરદના નીતર્યા છે નીર કહીં ઓર, પરિવૃંદના રાસો હેલે ચડ્યા છે, પરિવૃંદના રાસો હેલે ચડ્યા છે. મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે. શીતળ વાયરે ધરાકણ થીજવ્યા, શીતળ વાયરે ધરાકણ થીજવ્યા, નિવસ્ત્ર બાલુડાને કંપાવ્યા, નિવસ્ત્ર બાલુડાને કંપાવ્યા. મટુકીમાં મહી ભરીને ચાલી છે વર્ણાગીઓ, મટુકીમાં મહી ભરીને ચાલી છે વર્ણાગીઓ. મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે. મીરા બની છે મતવાલી શ્યામના ચરણે, મીરા બની મતવાલી શ્યામના ચરણે, રાધા થઈ છે બાવરી વનવનોના કાંઠડે, રાધા થઈ છે બાવરી વનવનોના કાંઠડે. મૃગલીના નયનો વહિયા છે ટપક ટપક, મીરાને કોઈ કહેજો મને શ્યામની યાદ ન અપાવે. ચૂંટવા છે આકાશના તારા, ચૂંટવા છે આકાશના તારા, ઝીલવા છે તૂટેલા આભના ટુકડાઓને. હું ચાલુ રાખું? હા, ઝીલવા છે આભના તૂટેલા ટુકડાઓને, ભેદવી ગહવરો ગિરિવરોની, ભેદવી ગહવરો ગિરિવરોની, છેદવા ભેકાર તમસ અંતરના, છેદવા ભેકાર તમસ અંતરના. અરે રે પ્રભુ ભાંગવા તોડવા ફોડવા સામર્થ્ય દે દે, અરે રે પ્રભો ભાંગવા ફોડવા તોડવા સામર્થ્ય દે દે. સો જન્મો અર્પું એવડું, સો જન્મો અર્પું એવડું માં તુજ છે લેણું, સો જન્મ અર્પું એવડું માં તુજ છે લેણું. નથી સહાતી નથી ખમાતી સંસારી વિતૃષ્ણા આ, નથી સહાતી નથી ખમાતી સંસારી વિતૃષ્ણા આ. જન્મ ભૌમકા ભંડારી દે, આ લઘુક દીપને બુઝાવી દે. જન્મ ભૌમકા ભંડારી દે, આ લઘુ દીપને બુઝાવી દે. નથી ખમાતો વિદ્યુલ્લાસ સો જગ હુતાસ, નથી ખમાતો વિદ્યુલ્લાસ સો જગત હુતાસ. અરે રે પ્રભુ કદમ માંડવા કંડારી દે કેડી કાંટમાં, અરે પ્રભો, કદમ માંડવા કંડારી દે કેડી કાંટમાં. પારધી હસ્તે પડ્યું કપોત, પારધી હસ્તે પડ્યું કપોત, સિંહની ગહવરો સિંહની ગહવરે બંધાય છે હરણી, સિંહની ગહવરે બંધાય છે હરણી, રણની સિક્તતામાં શેકાયા છે કુસુમ, રણની સિક્તતામાં શેકાયા છે કુસુમ, આભ ઉતર્યું ધરતી પટ પર, આભ આભ ઉતર્યું ધરતી પટ પર, સૂરજ ઉગ્યો છે પશ્ચિમે. અરે રે પ્રભુ, સમાવવા દાવાનળના દરિયાના સામર્થ્ય દે દે. અરે રે પ્રભુ, સમાવવાના દાવાનળ દરિયાના સામર્થ્ય દે દે. વિનિપાત, વિનિપાત. રૂઠેલા શાર્દુલોના હુંકાર ગરજે, રૂઠેલા શાર્દુલોના હુંકાર ગરજે, ગહ્વર ગિરિવરોની કરોડો નર્ત્યે, ગહ્વર ગિરિવરોની કરા કરાળો નર્ત્યે, ઝંઝાવાતી વાયરાઓ ફૂંકાય, ઝંઝાવાતી વાયરાઓ ફૂંકાય, સાગરો જલ્દી ઓઘે ઉમટે છે, સાગરો જલ્દી ઓઘે ઉમટે છે, દિશ દિશના દરવાજાઓ તૂટે છે, દિશ દિશના દરવાજાઓ તૂટે છે. હે પ્રભુ, ન થજો મારી મહેચ્છાઓનો વિનિપાત. હે પ્રભુ, ના થજો મારી મહેચ્છાઓનો વિનિપાત. ભાંગો ભાંગી પડજો હરમિયો જહાના, ભાંગો ભાંગી પડજો હરમિયો જહાના, ધનોના ઢગોના કચ્ચર ઘાણે થાજો, ધનોના ઢગોના કચ્ચર ઘાણે થાજો, મહંતોના યશ કલબીના કાંગરાઓ તૂટજો, મહંતોના યશો કલગીના કાંગરાઓ તૂટજો, ગરીબોના કૂવામાં ટીલું ટીપું તેલ પણ ન મળજો, ગરીબોના કૂબામાં ટીપું તેલ ન મળજો, મંદિરોની મહેલાતોને મહેલાતોના દેવોય રૂઠજો, મંદિરોની મહેલાતોના દેવોય રૂઠજો. હે પ્રભો, ન થજો સંગૃહિત પ્રીતિનો પ્રલય. હે પ્રભો, ન થજો સંગ્રહિત પ્રીતિનો પ્રલય. જાંજવાના જળ શેકાજો ધરતી કંપે, જાંજવાના જળ સુકાજો ધરતી કંપે, ઉજળીને લાગો તરુવનોની રાખ થાજો, ઉજળીને લાખો તરુવનોની રાખે થાજો, વિહગ ગણે વનોની વનરાઈમાં શેકાજો, વિહગ ગણો વનોને વનોની વનરાઈમાં શેકાજો, મત્સ્યો સરિતના શીતલ જલમાં મરજો, મત્સ્યો સરિત જલના શીતલમાં સરિત જલના શીતલમાં મરજો, ચાંદો સૂરજ આભ અટારીએ સળગી જાજો, ચાંદો સૂરજ આભ અટારીએ સળગી જાજો, હે પ્રભો ના થજો સ્વપ્નિલ ખંડેરોનો સત્યાનાશ, હે પ્રભો ના થજો સ્વપ્નિલ ખંડેરોનો સત્યાનાશ, આ તો છે વિનિપાત.